જય ગણપતિ બાપા, પેલો વેલો ધંધો ચાલુ કર્યો છે, લાજ રાખજો.
ઢીલું કરો, ઢીલું કરો, ઢીલું કરો.
બહુ તણસ થઈ ગયું.
હા.
રેડી?
Ready ready ready. અને આ કપડું બપડું બદલાવા, જૂનું બહુ છે.
એવું નથી, મારા દાદા વખતનું છે આ કપડું.
યાદી છે એવું છે?
હા, યાદી યાદી.
બરોબર બરોબર.
બોલો, વાળ કાપવાના, દાઢી સેટ કરવાની છે?
દાઢી સેટ કરવાનો ને.
દાઢી સેટ કરવાની. કાગવશ.
એટલે કાગ વૈશ આમાં નો આવે.
એ આવે આવે, આ બધું મારા દાદા વખતથી હાલ્યું આવે.
એવું છે?
હા, કાગવશ કાગવશ.
હાય. ઠંડુ બહુ લાગે પાણી.
હોય હોય, ઠંડુ.
અવરે અવરે અવરે.
સાચું સાચું. ધોરો હમણાં રજનીકાંત જેવો કરી દો, ફૂલડા જેવો. દાઢી સેટ કરવાની હે ને?
હા. એટલે આ કયું હથિયાર છે?
એ દાદા વખતનો. આમ રાખ.
પોસું પોસું ઘસો, આ લાગે બહુ.
એ ઘડીક જ લાગશે, ધાર બૂંદી થઈ ગઈ.
હા, એવું છે.
સાચું તમારું લાગતું છે તમને. અરે, આપણી પાસે કેટલા હથિયાર પડ્યા.
ગળું ન કાપવાનું?
ના.
તો?
ગરું નથી કાપવાનું. આ નીટલી રહે ને, આ કટુન બટું બધું આ રહ્યું, સેટ કરવું પડે.
આ કરવાનું.
આ બાજુ ફરો, લીટી પાડી દઉં, ઓલા ઓલા ખાંચા પાડી દઉં.
ના ના, એ ફેશન ન કરવી.
એવું હે?
હા.
ઘડીક ઘડીક ઊભા રહ્યો, એક મિનિટ, હલતા નહીં. આમાં શું કે લીટો ફગવો ન દે દોરાવાર.
ના, એ વાત સાચી છે.
એટલે
અવરે અવરે અવરે.
હા, એ સાચું.
વાળ મોઢા મુડે.
મોઢું બંધ રાખો, ઉડતા હોય. જોઈ લો, કકોડા જેવા.
હા, થોડુંક રહી ગયું.
થોડુંક રહી ગયું હે?
હા.
હા, તારે લઈ લેવી. મેં તમને એટલે જ કીધું, હરખાઈ રહ્યો. હાલો, ઓકે, લ્યો.
હવે એક નંબર લે.
રેડી?
હવે એક નંબર.
રજનીકાંત જેવો લાગે છે ને?
હા.
હા, ઈ હા.
થોડુંક મોઢું ધોઈ દો ને.
હા, એ બધું કપલેટ, એ બધું આમાં જ આવે.
એવું છે?
હાલો, કપડું બપડું સરખું બાંધી દઉં.
હાય.
આંખ્યું બંધ રાખજો હો.
ઘૂઘરા જેવો હમણાં ઘડીકમાં કકોડા જેવો.
બસ બસ, અરે અરે અરે.
વાહ, મુસી બુસી આમ એક નંબર કરી દીધી. હાલો કપલેટ રેડી. હીરો જેવો.
રેડી, હા રેડી હો રેડી. એક વસ્તુ પણ બાકી રહી ગયું, આ પાવડર સોપડવાનો છે.
હું એટલે હા, એ તો ભૂલાઈ ગયું. સાચું સાચું. હાલો રાખો, આંક્યું બંધ. હાલો રેડી.
આ મારા બાય ને ઓળખે કે ઘીરે જઈશ તો.
એમ વાતું હે. રેડી, ઘૂઘરા જેવો કરી દીધો મારા ભાઈને. રેડી
રેડી રેડી.
રેડી. હાલો
હવે સોળી જોવા જઈશ ને માજી ગમાઈ છે ખરા.
અરે જોઈને બે ભાન થઈ જાય છે.
હા હા,
છોડી રહી.
લાવો રૂમાલ લાવો.
હે ગણપતિ બાપા, ભૂલશું.
એ નંબર 6 આવી જા.
મારો વારો આવી ગયો.
એ મારો વારો છે, જો આ 100 નંબર લખ્યા. સાનું માનો બે.
બે જા બે જા કાંઈ. એટલે ખોરામાં નહીં, આમ શેટો બે થોડો. શું કરાવવાનું હે બોલ?
દાઢી સેટ કરવાની.
બહાર કેટલાક જણા હતા?
બાર 5-6 જણા હે.
500 જણા હે ને. મારા લગ્નમાં જવાનું આજ.
એટલે ઢીલું કરો એ.
એવું હે?
આ એટલો જીબડો બહાર કઢાઈ લખ્યો.
હા હા, રેડી
રેડી.
બોલો શું કરવાનું હે?
દાઢી સેટ કરવાની.
વાળ કાપવાના હે?
ના, વાળ ન કાપવા.
આમ રાખો.
આસ્તર ક્યાં લાયા માજુ બહુ લાગે.
આ ઠેઠ દુબઈનો માલ છે.
અરે જો ઊભો થઈ જવા દે.
જોઈ લો, કટ રેડી મારીને.
હા, કટ તો રેડી હો.
એક નંબર.
એક નંબર.
જય ગણપતિ બાપા.
આ ફૂબકું રાખવાનું હે?
હા, એ રાખજો.
રાખવાનું હે?
એટલે ઠું હારવે મારો હોય.
ના ના, વાંધો નહીં આવે.
એટલે આમાં વોટ બોટ નું આવી જાય ને?
ના ના, આમાં ખાલી વાળ એક જ આવે.
હા, તો વાંધો નહીં. જો કારીગર તો હોય છે ને.
અરે મુંબઈનો માણા ઉઠે આમ.
Ready ready.
Ready ધોઈ લે, મોઢું ધોઈ નાખું.
તોય લાગુ. કેટલા લીશો?
15 રૂપિયા.
એટલા બધા હોય?
5 ઓછા આપજો.
હા, સારું, તોય લાગુ.
10 રૂપિયા આપજો બસ.
હા.
હાલો, આંખો બંધ કરી નાખો.
યા.
પાણી થોડુંક ગરમ કરેલું હતું એ વેરાઈ ગયું. પાણી વેરાઈ ગયું ને એમાં વાંધો આવ્યો. રેજો એક મિનિટ.
એટલે મુચારો થાય છે.
ના ના, નો મૂંઝવાઈ દઉં. હાલો રેડી.
પાણી બાણી બધું તમે ઘરે જ ગરમ કરીને લાવતા હશો ને?
હા, ગેસ ઉપર બધું પાણી બાણી બધું ગરમ કરીને લાવી.
જો લાગે પાકીટ લેતો પૈસા મારા.
હા, વાંધો નહીં.
આલ્યો 10 રૂપિયા.
હા, લાવો અને બેહો, તમારું અડધું કામ બાકી છે.
એવું હે?
હા, આપણે પૈસા પૂરતા લઈ લેવી તો કામ તો પૂરું કરી દેવું પડે ને.
હા, કરી દેવું પડે ને.
આમ રાખો, આંખ્યું બંધ. આપણે પાવડરની ઘરે ફેક્ટરી હાલે મોટી જબરી, એટલે પાવડરની તો આપણે ઉપાધિ છે જ નહીં. દાઢી તમારી સિંઘમ જેવી હો.
એટલે એ તમે મને ઘણો ઉજરો બનાવી નાખ્યો હો.
એમ વાતું હે.
મને થોડો કારો કરી નાખો, મારે બે નહીં ઓળખે મને.
તાર લગ્ન થઈ ગયેલા હે?
એ?
મેં કીધું વાંઢું ગુડાણું હે.
અરે બૈરું હે, માર છે કરી દઈશ તો.
એટલે લોચા માર્યા ને તો તો. હાલો, રેડી?
દેખાડો તો. બા, હવે રેડી.
રેડી ને?
હા.
આ ઓલું મેકઅપ જેવી વાતું હે.
હા.
આ ઘડીક સોપડો ને ત્યાં લગી સારું રે.
હા, તે હારું, વાંધો ને હાલો.
હા, તો વાંધો નહીં, આવજો હો.
હા, બીજાનો વારો આવે.
હા, વાંધો નહીં. નંબર 7 આવજો.
શ્યામ એવું?
આય આય આય. બોલો, શું કરાવવાનું છે?
દાઢી, દાઢી.
દાઢી કરાવવાની છે ને?
નકરી દાઢી.
ખાલી કટ જ મારવાની છે ને?
મારે ઘઘણું જોવા જવાનું.
એવું છે? ખાલી કટ જ મારવાની છે ને?
હા હા.